અમે જે માહિતી માંગી કે ભાઈ, તમે માહિતી આપો કે કયા બૂથમાં, કઈ વિધાનસભામાં કેટલા ફોર્મ ભરાયા. આ 17 તારીખનો લેટર છે, આજ દિન સુધી ચૂંટણી પંચ એની માહિતી આપતા નથી. એટલે ચૂંટણી પંચ પણ આ જે વોટ ચોરીનું ષડયંત્ર છે એમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે જોડાયેલું છે. અમે એમાં સ્પષ્ટ કીધું છે કે એક વ્યક્તિ 100, 200, 500 ફોર્મ ભરીને આપે છે અને એ ફોર્મમાં એક જ વ્યક્તિની સહી છે અને એ વ્યક્તિ ત્યાં રૂબરૂ ફોર્મ આપવા પણ નથી આવતો. એના બદલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો ફોર્મ ભરવા આવે છે. અને એના જ માટે ફરીથી 18 તારીખે અમારા રાજકીય આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, લીગલ ટીમના, અમારા લીગલ સેલના આગેવાનો રાજ્ય ચૂંટણી પંચને ફરી મળે છે. કાયદાની જોગવાઈઓ સાથે, બધી જ વિગતો સાથે રજૂઆત કરે છે કે આ ખોટું થઈ રહ્યું છે, આને અટકાવો, ખોટું કરવા વાળા સામે પગલાં લો, અમને માહિતી આપો. પણ કોઈ માહિતી નથી રાજકીય પક્ષોને આપવામાં આવતી, નથી પબ્લિક ડોમેન પર મૂકવામાં આવતી.